નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. મકર સંક્રાંતિ નજીક આવી રહી છે ત્યારે રાજુલા શહેરમાં અલગ અલગ વેપારીઓ દ્વારા પતંગ તેમજ દોરીઓનો વેપાર શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આવો જોઈએ રાજુલા શહેરમાં ક્યાં ક્યાં પતંગ તેમજ દોરા તેમજ દોરા પાવાના સ્થળો આવેલા છે. તો આવો અમે આપને વિગત જણાવીએ. જય માતાજી પતંગ, જાફરાબાદ રોડ, આઈસીઆઈસીઆઈ બેંક પાસે, રાજુલા. હિતેશ એજન્સી, સંઘવી સ્કૂલ સામે, રાજુલા. મકર સંક્રાંતિ નિમિત્તે શેરડી તાજી તાજી મળશે, નરસિંહભાઈ શેરડીવાળા, સરકારી દવાખાના પાસે, રાજુલા. શાબાનભાઈ પાઉંભાજીવાળા, ખોડિયાર મંદિર રોડ, હિરાણી સાહેબના મકાન પાસે, રાજુલા. અહીંયા આપને મળશે તમામ પ્રકારના પતંગો તેમજ દોરીઓ હોલસેલ તેમજ છૂટક રિટેલમાં. રવિરાજ પતંગ ભંડાર, એચડીએફસી બેંક સામે, રાજુલા. જીલાન પતંગ ભંડાર, દાને કોમ્પ્લેક્સ સામે, રાજુલા. જય શ્રી રામ પતંગ ભંડાર, રિધમ મોબાઈલની સામે, રાજુલા. પરફેક્ટ પતંગ હાઉસ, બાલાજી કાફે સામે, રાજુલા. પ્રકાશભાઈ પતંગવાળા, સ્વામિનારાયણ માર્ગ, રિધમ મોબાઈલની સામે, રાજુલા. આ હતા રાજુલા શહેરના પતંગના વેપારીઓના નામ તેમજ સરનામા. જોતા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.